વરાછા અશ્વની કુમાર વિસ્તારમાં આવેલ પટેલનગરમાં એક વૃદ્ધે આર્થિક ભીસમાં વૃદ્ધ પત્નીને પથ્થરના ઘા ઝીકી હત્યા કરી નાખી હોવાનો બનાવ સામે આવ્યો છે. સવારે પત્નીની હત્યા બાદ હત્યારો પતિ જ પોલીસમાં જાણ કરી પત્નીના મૃતદેહ પાસે બેસી રહ્યો હતો. પત્નીની કમાણી પર જીવતા વૃદ્ધ પતિએ લોકડાઉનને લઈ પત્ની બેકાર બનતા દસ દિવસથી ઝઘડો કરી રહ્યો હોવાનું જણાવ્યું હતું.
વરાછા પોલીસને સ્થળ પરથી મળતી માહિતી મુજબ અશ્વની કુમાર પટેલ નગરમાં હત્યા થઈ હતી. અંગે પોલીસને જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે, જેમાં માથામાં પથ્થરના બે ઘા મારી હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. તેર વર્ષથી સુરતમાં રહેતી મૂળ બિહારના વતની દુર્ગાવતી સાધુચરણ કેસરીની હત્યા તેના જ પતિ પાસઠ વર્ષના સાધુચરણે કરી હતી. હત્યાનો આરોપી પોતાની કમાણીનું બેંકમાં બેલેન્સ કરતો હતો અને પત્નીની કમાણી પર જીવતો હતો. જોકે ટેક્સટાઇલ માર્કેટ બંધ હોવાને કારણે અને કામ નહીં હોવાને કારણે પત્ની સાથે રૂપિયાની બાબતે ઝઘડો કરીને હત્યા કરી નાખ્યો હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ મૃતકની બહેન આશા દેવીએ જણાવ્યું હતું કે સાધુ ચરણ અપશબ્દો કહેતો હતો. છેલ્લા દસ દિવસથી બહેનનું કામ પણ બંધ રહેતા કાઢી મૂકવાની તેને ધમકી આપી માર મારતો હતો. અમે તેને સમજાવવાની હજાર કોશિશ કરી તો બહેનને વતન મોકલી આપવાની વાત કરતો હતો. અગાઉ વોચમેન તરીકે કામ કરતો, પરંતુ કામ ન હોવાથી મારી બહેન દોરા ધાગા કટિંગ કરીને કમાણી કરતી હતી, તેના પર તે નભતો હતો અને પોતાના પૈસા બહેનને આપતો નહીં, વળી વતન જીવવાની જીદ પણ કરતો હોવાથી ઝઘડો થયો હતો.
વરાછા પોલીસ સ્ટેશનના પટેલનગર વિસ્તારમાં એક સિનિયર સિટીઝન દંપતી રહેતું હતું, જે ઓરિજિનલી બિહાર રાજ્યનું છે. આ જે આરોપી છે એ સાધુ શરણ એનું નામ છે અને વોચમેન તરીકેની નોકરી કરે છે. આ આરોપીએ પોતાની પત્નીનું જ મર્ડર કરેલું છે અને એને મારી નાખવાનું કારણ આર્થિક સંકળામણ અને ઘર ખર્ચના પૈસા માટે અવારનવાર પત્ની આરોપી પાસે પૈસાની માગણી કરતી, એ જેથી કંટાળીને અને બીજા કારણોસર એમને પણ એક સંતાન પણ નહોતું. આના કારણસર આ જે આરોપી છે એ વધારે ટેન્શનમાં રહેતો હતો અને ગઈકાલે રાત્રે પણ પત્ની સાથે એને ઝઘડો થયેલો. તો આજે વહેલી સવારે પાંચ વાગે પત્ની સૂતેલી હાલતમાં હતી, એ એ સમયે જ આ આરોપી સાધુ શરણસિંહે એક પથ્થર વડે એની પત્નીના માથાના ભાગે અને શરીરના જુદા જુદા ભાગે ઈજાઓ કરીને એનું મોત નિપજાવેલ છે. એ બાબતની ફરિયાદ મકાન માલિકે વરાછા પોલીસ સ્ટેશને આપતા આ બાબતની વરાછા પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરીને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ.
લગ્નના પાંત્રીસ વર્ષ દરમિયાન તેમણે કોઈ સંતાન નહોતું. હાલ વરાછા પોલીસે હત્યાના આરોપી પતિને ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, return news.